દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સાકલિયા જૂની ગ્રામ પંચાયત છેલ્લા ઘણા સમયથી બંધ હતી તથા આંગણવાડીની કપડી હાલતમાં જોવા મળી હતી. આંગણવાડીની અંદર જે સરકાર દ્વારા સુવિધા મળવાપાત્ર હોય છે તે સુવિધાઓ નથી. આંગણવાડીની હાલત ચારે બાજુ દિવાલની અંદર મોટા મોટા ખાડા પડેલા. આવી હાલતમાં આંગણવાડી હોય અને આના નાના નાના ભૂલકાઓનું શું કંઈ જાનહાનિ થાય તો કોણ જિમ્મેદાર? અને જૂની સાકલિયા ગ્રામ પંચાયતના સરપંચના ઘરવાળા સાબુ ડામોર દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ એમપી બોર્ડરનો વિસ્તાર છે. અહીંયા વિકાસ ક્યાંથી થાય તેવું જણાવ્યું હતું અને નળ સે જળ યોજનાનું સંપૂર્ણ કામગીરી બંધ છે તેવું જણાવ્યું હતું. સરપંચના ઘરવાળાએ સાકલિયા ગ્રામ પંચાયતના વિસ્તારોમાં આરસીસી રોડ તેમજ સરકાર તરફથી જે સુવિધાઓ મળતી હોય છે તે સ્થાનિક લોકોને મળતી ન હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સરપંચના ઘરવાળાના જવાબ પ્રમાણે એવું લાગી રહ્યું છે.
હાલો.
આયો પટાવાળો?
હા પટ્ટાવાળા આયા આયા.
સંજુભાઈ છે સંજુભાઈ.
હા સંજુભાઈ આયા છે આયા.
હા શું કરવાનું છે?
એ તો કઈ ને ચેકિંગમાં આવ્યા હતા?
શું ચેકિંગ છે? શું છે તઈ ચેકિંગ?
ચેકિંગમાં શું હોય? નળ સે જળની યોજના છે એ ગામડામાં ક્યાં લાગી છે? પછી લોકોને કઈ કઈ સુવિધા મળે છે ગ્રામ પંચાયત તરફથી? સરપંચ દ્વારા શું શું સુવિધા કરવામાં આવે છે? એ લોકોને અમારા પ્રશ્ન પૂછવા માટે.
એ તો તમને ખબર જ હોય ને તઈ શું સુવિધા થાય ગામડામાં થાય છે તે ખબર છે ને? tribal હીરો છે ભાઈ.
હે?
તમે કંઈ બહારના નથી ને અમે બહારના નથી બરાબર?
હા.
તમે બહારના નથી ને અમે બહારના નથી.
એટલે tribal એરિયો હોય તો વિકાસ નહીં થાય એવું હે?
તો થઈ રહ્યો ને વિકાસ?
ક્યાં થઈ રહ્યો છે?
તો શું છે?
ક્યાં છે? આવો તમને એ જ કહું છું ક્યાં નળ સે જળનું યોજનાનું ક્યાં નળ લાગેલા છે? આવો બતાવો અમને.
જળ નળ સે જળવાળાને પૂછો ને તમે તે કોન્ટ્રાક્ટરને.
કોણ કોન્ટ્રાક્ટર છે?
એમને એમને પૂછો.
હા હા એટલે તમને કહું છું કે અહીંયા સંસદ જસવંતસિંહ ભાભોર ને મહેશભાઈ ભુરિયા કે છે.
આપણે બહારના નથી ભાઈ. તમે વાઘેલા તમે તમે બી બહારના નથી ને હું બહારનો નથી બરાબર?
હા હા એટલે
કોઈને ધમકાવવાનો નહીં ડાયરેક્ટ. મેં કીધું ને હું ચાલો જ છું આવું છે મારે પટાવાળો આવે છે ને બેન ચાલે છે તલાટી બેન રજા ઉપર છે.
તો મેં તમને કંઈ કીધું છે?
તમે કોને આમ છે ને તેમ છે ફલાણું છે ઢેકણું છે એટલે કામ ચાલે છે પંચાયતનું તો બંધ છે.
હા હા તો કાંઈ વાંધો નહીં. તમારો જે તમે બોલો છો એ અમે રેકોર્ડિંગ કરી જ રહ્યા છે ભલે.
ના ના કામ ચાલુ છે.
હા એટલે એને એમાં કાંઈ ન હોય અમે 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 તમારાથી અમને કોઈ એ નથી અને તમે મારાથી કંઈ નથી.
અને કામ રેકોર્ડિંગ કરો શું થયું? ના ના રેકોર્ડિંગ રેકોર્ડિંગ કરો તો એવું કશું નથી ભાઈ.
હા, જે તમે કહી રહ્યા છો ને તમે તમે એમ કીધું છે ને કે જે tribal એરિયો છે તો હલો.
એમાં શું છે? કામ ચાલુ છે. હલો. હા.
સાહેબ ચાકલિયા ગ્રામ પંચાયતના સરપંચ બોલો છો સાહેબ?
હા.
સાહેબ DIU MIRROR NEWSમાંથી બોલું છું.
હે?
DIU MIRROR NEWSમાંથી બોલું છું સંદીપ ડામોર.
અહીંથી?
અહીંયા તમારા ગ્રામ પંચાયતમાં આવ્યા હતા રાઉન્ડમાં.
હા.
તો અહીંયા તમારું જે પ્રાથમિક પશુ સારવાર છે એની અંદર તલાટીનું કામ કાર્યાલય એમાં ચાલતી હોય તો આ પંચાયતનું તાળું કેમ લાગેલું છે?
કઈ પંચાયતને તાળું લાગેલું?
આજે તમારી ચાકલિયા છે ને ગ્રામ પંચાયત?
હા.
હા, એમાં કેમ તાળું લગાવ્યું છે?
તાળું તો હજુ ઉદઘાટન છે તો કર્યું નથી પછી.
એટલે ઉદઘાટન નથી કર્યું એટલે કોને કોની રાહ કોની જોવો છે ઉદઘાટન કરવા માટેની?
હે?
હા, કોની રાહ જોવો છો ઉદઘાટન કરવાની એવું?
કરીએ ને.
હા હા, એટલે એ જ કહું છું, તમે આ પશુ કેન્દ્રમાં રાખો છો તો આ જે પોસ્ટો જે તમને ગ્રામ પંચાયત બની દીધી એ કેના માટે રાહ કોની જોવું, હું એ જ તમને કહું છું.
હેનો?
આ જે ગ્રામ પંચાયત છે એ ક્યારે ચાલુ કરશો?
ગ્રામ પંચાયત હજુ તો અડધું કામ બાકી છે, કુવાનું ને ઉપર બાથરૂમનું નાવું.
એટલે હજુ અડધું કામ બાકી છે, તો કામ તો આવું અહીંયા તો કાંઈ કામ ચાલુ છે નથી, કામ તો બધું બંધ છે.
હા તો કામ બંધ છે ને.
એટલે કેટલા દિવસથી બંધ છે?
કામ મજૂર મળે એટલે લગન ચાલી રહ્યા, મજૂર મળે એટલે થાય.
એવું છું, તો આવશો તમે અહીંયા અત્યારે?
હા. હે?
અહીંયા આવશો ગ્રામ પંચાયતે?
ગ્રામ પંચાયત હું ઝાલોદ છું.
તો તમારી ગ્રામ પંચાયતમાં અમે આવેલા છે.
હું ઝાલોદ છું.
અચ્છા, ચેકિંગમાં જ આવેલા છે, તો તમે નહીં આવી શકો ને અહીંયા?
ઝાલોદ છું.
ભલે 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 ભલે.
થોડી વાર લાગશે પણ ઝાલોદ છું.
ચાલો જ છે, ભલે તો આપણે.
હો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS ચેનલ પર.